ગત તારીખ 1 જૂન 2024ના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારમાં પોલીસને બાતમી મળેલ હતી કે એક મદરેસા, જેનું નામ છે દારૂલ ઉલુમ, કે જે અંકલેશ્વર સિટીમાં સુરતી ભાગળ રોડ ઉપર આવેલી છે, ત્યાં આગળ આ રીતે એક ગૌમાંસના કટિંગનું થઈ રહ્યું છે તેવી બાતમી મળતા પોલીસ તાત્કાલિક તે સ્થળ પર પહોંચી ગયેલ. ત્યાં પહોંચી અને સ્થળને રાઉન્ડ અપ કરવામાં આવેલ તથા ત્યાંથી ગૌમાંસનો મુદ્દામાલ, હથિયારો તથા આરોપીઓ, ચાર જેટલા આરોપીઓને સ્થળ ઉપરથી પકડી પાડવામાં આવેલ. આગળની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેમાં તે દારૂલ ઉલુમના ટ્રસ્ટી તથા મૌલવી, જેનું નામ છે, ટ્રસ્ટી જે છે એ છે મનક્રોડ મોહમ્મદ ઇકબાલ મુસેજી તથા મૌલવી મોહમ્મદ ઝુબેર યાકુબ પણ તેમાં સામેલ છે. તેથી આ તમામ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ તથા તે અન્વયે Gujarat પશુ સંરક્ષણ અધિનિયમની સુધારાની કલમ તથા આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ કરી આ ચાર લોકો અને ત્યારબાદ એક અન્ય આરોપીને પકડી પાડવામાં આવેલ છે. તેમાંથી એક વ્યક્તિ જે છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે, જ્યારે અન્ય ત્રણ જે આરોપી છે એ ઇફ્તિખાર ઉર્ફે ઇસ્તિયાક કમાલ કુરેશી, મોહમ્મદ સરફરાઝ ગુલામ કાદર ખલીફા અને ત્રીજો જે છે મોહમ્મદ જુનેદ અનવર કુરેશી. આ ત્રણ લોકો જે છે એ આઈડેન્ટિફાય થયા છે અને તે ત્રણેય લોકોને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ એમના જે ટ્રસ્ટી છે એ જેનું નામ છે મનક્રોડ મોહમ્મદ ઇકબાલ મુસેજી, એને પણ અટક કરવામાં આવેલ છે. મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, જેમાં એક બાઇક તથા આ કટિંગ માટે વાપરવામાં આવેલા હથિયારો તથા કુહાડી તથા ચપ્પા જેવા જે સાધનો છે તેને પણ કબજે કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આ બાબતે ખૂબ જ કડક કાર્યવાહી અને તપાસ કરવામાં આવી રહી છે તથા ભવિષ્યમાં પણ આ પ્રકારની કોઈ ઘટનાઓ ના બને તે માટે વોચ રાખવામાં આવશે અને જો જરા પણ ખબર પડશે તે ઉપર તુરંત કડક કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા આરોપી?